જય માતાજી બેન.
જય માતાજી.
શું નામ છે તમારું?
સંગીતાબેન ખુદ.
અચ્છા, આપણો આશ્રમ કેટલા વર્ષથી ચાલે છે અને એમાં તમે શું શું એક્ટિવિટી કરો છો?
આપણો આશ્રમ પાંચ વર્ષથી ચાલે છે. એમાં આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરાવીએ છીએ, પટેલ સમાજના સગાઈ કરાવીએ છીએ, સાથે વૃદ્ધાશ્રમ છે, નારી સુરક્ષાનું છે, સમાધાનનું છે. જે અમુક જે દીકરા દીકરીઓની વચ્ચે ભેદભાવ થાય છે એ લોકોનું અમે સમાધાન કરીને બંનેનું ભેગું કરીએ છીએ અને કીટ વિતરણ કરીએ છીએ.
તો તમે કીટ વિતરણ કેવા લોકોને આપો છો?
કીટ વિતરણ અમે એવા લોકોને કરીએ છીએ કે જે લોકો, જે દીકરા ઉંમરલાયક છે અને સિંગલ રહી છે, જેને મમ્મી પપ્પા નથી, એક્સપાયર થઈ ગયા છે, એવા લોકોને અમે કીટ વિતરણ કરીએ છીએ.
અચ્છા, હવે આપણા આશ્રમ છે એનું એડ્રેસ ક્યાં છે?
ઓકે, આપણું આશ્રમ છે ને એ વેલેન્જામાં છે, શેખપુર રોડ, આનંદ વાટિકા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે, Pratigna vruddh seva charitable trust, Surat. અને અમારો સંસ્થાનો ફોન નંબર છે સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી. અમારો ગૂગલ પે નંબર પણ આ છે. જો આપ સૌને કોઈને પણ ઈચ્છા હોય વૃદ્ધાશ્રમમાં કંઈ પણ દાન આપવાની, અથવા તો આવી રીતે અમે કીટ વિતરણ પણ કરીએ છીએ, એ પણ આપણને કોઈની ઈચ્છા હોય તો અમારી સુધી પહોંચાડી શકો છો, જેથી કરીને નિરાધાર લોકોને અમે કીટ પહોંચાડી શકીએ. જય માતાજી.